નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દિલ્હી જયપુર હાઈવે પર ટોલ ટેક્સમાં વધારો, આબુમાં તાપમાન શૂન્ય પોઈન્ટ આઠ ડિગ્રી, અગિયાર રાજ્યોમાં વરસાદનો એલર્ટ, અરવિંદ કેજરીવાલ સામે રાહુલ ગાંધીનો રોડ શો, ઝોમેટોએ બ્લિંકિટમાં ફરીથી મોટું રોકાણ કર્યું છે, વિરાટ કોહલી રણજી ટ્રોફી નહીં રમે, દિલ્હીમાં એલર્ટ જાહેર, મોટા હુમલાની ચેતવણી, સૈફ અલી ખાન પર હુમલાના કેસમાં કરીનાનું મોટું નિવેદન સામે આવ્યું છે. લો બોલો, એરપોર્ટ પર પ્લેનને પણ ધક્કો મારવો પડ્યો હતો. ત્યારે વાત થશે કેજરીવાલની ડોક્યુમેન્ટરી પર પોલીસનો પ્રતિબંધ, દિલ્હીમાં ભાડુઆતોને પણ વીજળી પાણી ફ્રી મળશે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. અરવિંદ કેજરીવાલે શનિવારે વધુ એક મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે દિલ્હીમાં ભાડુઆતોને મફત વીજળી અને મફત પાણીનો લાભ મળી રહ્યો નથી. ચૂંટણી પછી અમારી સરકાર બનશે તો અમે એક યોજના લાવીશું, જેના હેઠળ ભાડુઆતોને પણ મફત વીજળી અને મફત પાણી મળશે. તેમણે કહ્યું છે કે આ યોજના પૂર્વાંચલ સમાજને ઘણો ફાયદો કરાવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેજરીવાલની ડોક્યુમેન્ટરી પર પોલીસનો પ્રતિબંધ. દિલ્હી વિધાનસભા ચૂંટણી વચ્ચે આપે દાવો કર્યો છે કે દિલ્હી પોલીસે અરવિંદ કેજરીવાલ પરની ડોક્યુમેન્ટરી પ્રસારિત કરવા પર પ્રતિબંધ મૂક્યો છે. અનબ્રેકેબલ નામની ડોક્યુમેન્ટરી આપ ચીફ કેજરીવાલ અને મનીષ સિસોદિયા, સંજય સિંહ, સત્યેન્દ્ર જૈન જેવા મોટા નેતાઓની જેલ યાત્રા પર બનાવવામાં આવી છે. દિલ્હી પોલીસે ભાજપના ઇશારે ડોક્યુમેન્ટરી પ્રદર્શન પર પ્રતિબંધનો આરોપ લગાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, એરપોર્ટ પર પ્લેનને ધક્કો મારવો પડ્યો. એરપોર્ટ પર પ્લેનને ધક્કો મારતો વિડીયો હાલ વાયરલ થયો છે, જેના પર ઘણા લોકો રમૂજ અને કમેન્ટ કરી રહ્યા છે. ટેકનિકલ ખામીના કારણે પ્લેનને ધક્કો મારતા હોવાની વાત સામે આવી છે. ચર્ચા છે કે આ વિડીયો સુરત એરપોર્ટનો છે, પણ એરપોર્ટ ઓથોરિટીએ આ વાયરલ વિડીયો સુરતનો ન હોવાનું જણાવ્યું છે. તમે એરપોર્ટ પર પ્લેનને ધક્કો મારતો આ વિડીયો જોયો છે કે નહીં? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૈફ અલી ખાન પર હુમલાના કેસમાં કરીનાનું નિવેદન નોંધાયું છે. અભિનેતા સૈફ અલી ખાન પર થયેલા હુમલા બાદ મુંબઈ પોલીસ આરોપીઓને પકડવા માટે ઘણા પ્રયાસો કરી રહી છે. હવે આ કેસમાં કરીના કપૂરનું નિવેદન નોંધવામાં આવી ચૂક્યું છે. પોલીસ અત્યાર સુધીમાં લગભગ પચાસ લોકોની પૂછપરછ કરી છે. કરીનાએ બાંદ્રા પોલીસ સમક્ષ આ ઘટના અંગે પોતાનું નિવેદન આપ્યું છે. પોલીસે બાંદ્રા વિસ્તારના સીસીટીવી ફૂટેજ પણ જપ્ત કર્યા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં એલર્ટ જાહેર, મોટા હુમલાની ચેતવણી. પ્રજાસત્તાક દિવસને લઈને ગુપ્તચર વિભાગે મોટું એલર્ટ જારી કર્યું છે. તેમના જણાવ્યા પ્રમાણે દિલ્હીમાં વાતાવરણ બગાડવાનો પ્રયાસ થઈ શકે છે. ચેતવણી મુજબ આ વખતે છવ્વીસ જાન્યુઆરીને ધ્યાનમાં રાખીને આતંકવાદીઓ અથવા તો અસામાજિક તત્વો વ્હીકલ રેમિંગ એટલે કે વાહન દ્વારા હુમલા કરી શકે છે. મોટા વાહનો ભીડને નુકસાન પહોંચાડી શકે છે. આ મામલે જોતા વહીવટીતંત્ર સતર્ક થઈ ગયું છે. સુરક્ષામાં વધારો પણ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિરાટ કોહલી રણજી ટ્રોફી નહીં રમે. રણજી ટ્રોફીના આગામી તબક્કાની મેચો ત્રેવીસ જાન્યુઆરીથી શરૂ થશે. સત્ર શરૂ થાય તે પહેલા સમાચાર સામે આવ્યા છે કે વિરાટ કોહલી રણજી ટ્રોફી નહીં રમે. તેણે ગરદનના દુખાવાનો ઉલ્લેખ કર્યો છે. વિરાટ આ અંગે બીસીસીઆઈના મેડિકલ સ્ટાફને પણ જાણ કરી છે. ઓસ્ટ્રેલિયા સામે સિડની ટેસ્ટ દરમિયાન તેને આ ઈજા થઈ હતી. તમને જણાવી દઈએ કે દિલ્હી વર્સિસ સૌરાષ્ટ્ર મેચ ત્રેવીસ જાન્યુઆરીએ રમાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝોમેટોએ બ્લિંકિટમાં ફરીથી મોટું રોકાણ કર્યું છે. ઓનલાઈન ફૂડ ડિલિવરી કંપની ઝોમેટોએ ફરી એકવાર તેના ક્વિક કોમર્સ પ્લેટફોર્મમાં બ્લિંકિટમાં પાંચસો કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે. તમને જણાવી દઈએ કે ઓગસ્ટ બે હજાર બાવીસમાં કંપનીના સંપાદન પછી ઝોમેટોએ બ્લિંકિટમાં અત્યાર સુધીમાં અઠ્યાવીસો કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે. ઝોમેટોએ બ્લિંકિટ કોમર્સ પ્રાઇવેટ લિમિટેડ ને ચાર હજાર ચારસો ને સિત્યોતેર કરોડ રૂપિયામાં ઓલ સ્ટોક ડીલમાં હસ્તગત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરવિંદ કેજરીવાલ સામે રાહુલ ગાંધીનો રોડ શો. દિલ્હીમાં ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. એક સમયના ગઠબંધનના સાથીઓ આપ અને કોંગ્રેસ હવે સામસામે આવી ગયા છે. હવે વાત મળી છે કે નવી દિલ્હી વિધાનસભા સીટ કે જ્યાંથી અરવિંદ કેજરીવાલ લડી રહ્યા છે, ત્યાં કોંગ્રેસ ઉમેદવાર સંદીપ દીક્ષિતના સમર્થનમાં રાહુલ ગાંધી ભવ્ય રોડ શો કરવાના છે. એટલે કે રાહુલ ગાંધી કેજરીવાલ સામે રોડ શો કરશે. પ્રિયંકા ગાંધીની સભાની પણ ખૂબ માંગ થઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આબુમાં તાપમાન શૂન્ય પોઈન્ટ આઠ ડિગ્રી, અગિયાર રાજ્યોમાં વરસાદનું એલર્ટ. ઉત્તર ભારત ફરી એક વખત હાડ થીજાવતી ઠંડી અને ધુમ્મસની ચપેટમાં આવ્યું છે. કાશ્મીરમાં હિમવર્ષા પછી રાતના સમયે લઘુત્તમ તાપમાન ઘટ્યું છે. દક્ષિણ કાશ્મીર પહેલગામમાં તાપમાન એક જ રાતમાં સાત ડિગ્રી જેટલું ઘટીને માઇનસ અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી થયું હતું, જ્યારે રાજસ્થાનના માઉન્ટ આબુમાં તાપમાન શૂન્ય પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું છે. હવામાન વિભાગે ઉત્તર પશ્ચિમમાં અગિયાર રાજ્યોમાં ઠંડી સાથે વરસાદનું એલર્ટ પણ આપ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી જયપુર હાઈવે પર ટોલ ટેક્સમાં વધારો કરાયો છે. દિલ્હી જયપુર હાઈવે પર ટોલ દરમાં વધારો થયો છે. કાર સહિત અન્ય હળવા વાહનોએ શાહજહાંપુર ટોલ પર એકસો ને સિત્તેરના બદલે એકસો ને નેવું રૂપિયા ચૂકવવા પડશે. જો તમે ચોવીસ કલાકની અંદર પાછા ફરો છો તો તમારે બસો ને પંચ્યાસી રૂપિયા ચૂકવવા પડશે.
મનોહરપુર ટોલ પર કાર અને હળવા વાહનો માટે હવે એંસીના બદલે નેવું રૂપિયા ચૂકવવા પડશે. ચોવીસ કલાકની અંદર પાછા ફરશો તો એકસો ને ત્રીસ રૂપિયા ચૂકવવા પડશે. દોલતપુર ટોલ પર હળવા વાહનોએ પંચોતેર રૂપિયા ચૂકવવાના રહેશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.